નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujratnews eighty six. અવનવા સમાચાર મેળવવા માટે આપ અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. બનાસકાંઠા જિલ્લાના પશ્ચિમ વિસ્તારના કાંકરેજ તાલુકા સહિતના થરા સહિત આજુબાજુના વિસ્તારમાં વરસાદી માહોલ રહેતા ખેડૂતો, પશુપાલકોમાં ખુશીની લાગણી વ્યાપી ગઈ હતી.
મારો તાલુકામાં વરસાદ આવો આ રિક્ષા
તો કાળઝાળ ગરમી બફારાથી ત્રાહિમામ પોકારી ગયેલા લોકોએ રાહતનો દમ લીધો હતો.
પાણી ભરી જાય.
લાંબા સમયના વિરામ બાદ મેઘરાજાની પધરામણી થયા બાદ અમી છાટણા ચાલુ રહ્યા હતા, પરંતુ વહેલી સવારથી કાંકરેજના થરા આજુબાજુના ઊણ, પાદર, રતનપુરા, બલગામ જેવા અનેક વિસ્તારોમાં કાળઝાળ ગરમી બફારાની સ્થિતિથી લોકો કંટાળેલા જોવા મળ્યા હતા. જ્યારે સવારથી વરસાદનું આગમન ધીમી ધારે થતા આનંદની લાગણી વરસાદી માહોલથી ખેડૂતો, પશુપાલકોમાં ખુશીની લહેર પ્રસરી ગઈ હતી. તો અબોલ જીવો પણ વરસાદના પાણીમાં નાના ભૂલકાઓ સાથે મોજ કરતા જોવા મળ્યા હતા. એકાંતરે કાંકરેજ તાલુકાના થરા વિસ્તારોમાં આજુબાજુના ગામડાઓમાં મોડા સવારથી ધીમી ધારે વરસાદ પડતા સર્વત્ર આનંદ છવાઈ ગયો છે. લોકોએ કાળઝાળ ગરમી બફારાથી છુટકારો મળશે તેવો રાહતનો દમ લીધો છે. ધન્યવાદ. અહેવાલ ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા.
થરાની બજાર પાણીનો ફૂલ ભરાવ છે. પાણીનો નિહાર કોઈ જગ્યાએ નથી. વાહન ટ્રાફિક જામ છે. પાણી કઈ જગ્યાએ નીકળશે એનું કોઈ નક્કી નથી. વરસાદના પ્રમાણમાં પાણી નિહારની ખાલી જગ્યા.